મિત્રો, શું તમે ક્યારે નોંધ્યું છે કે સવારની શાંતિમાં, જ્યારે આખું વિશ્વ નીરવ હોય, ત્યારે તમારી નીંદ અચાનક રાત્રે 3 થી 5 વાગ્યાની વચ્ચે તૂટી જાય છે? ન કોઈ અવાજ, ન કોઈ કારણ, છતાં આંખો ખુલી જાય, જાણે કોઈ અદૃશ્ય શક્તિએ તમને જગાડ્યા હોય. પરંતુ આવું આપણામાંથી બહુ ઓછા લોકો સાથે થાય છે. મિત્રો, આ કોઈ સામાન્ય સમય નથી. આ છે બ્રહ્મ મુહૂર્ત, એ રહસ્યમય ક્ષણ જ્યારે બ્રહ્માંડ અને આત્મા વચ્ચેનું અંતર સૌથી ઓછું હોય. આપણામાંથી ગણ્યાગાંઠ્યા લોકો જ આ દૈવી આહ્વાનનો અનુભવ કરે છે. જેઓને આ અનુભવ થાય છે, તેમના માટે આ ફક્ત નીંદ ભાંગવાની ઘટના નથી, પરંતુ ઉચ્ચ આધ્યાત્મિક ક્ષેત્રની બોલાવણી છે. અમારા અગાઉના વિડીયોમાં અમે ચર્ચા કરી હતી કે આ સમય ધ્યાન અને આત્મજાગૃતિ માટે કેટલો અનુકૂળ છે, પરંતુ આજે આપણે વધુ ઊંડાણમાં જઈશું, જાણીશું કે આ અનોખા સમયે તમારો આત્મા કેમ બેચેન બની ઉઠે છે. શું આ એક સંકેત છે કે બ્રહ્માંડ તમારી સાથે વાતચીત કરવા માંગે છે? શું આ તમારી જાતને મળવાની તક છે, જેને તમે આ દોડધામભરી જિંદગીમાં ક્યારેય સાંભળી નથી? કેમ દરરોજ નહીં, ફક્ત આ જ સમયે આ હલચલ થાય છે? શું એ શુદ્ધ ઊર્જા છે જે ફક્ત આ ઘડીઓમાં સક્રિય થાય છે, કે પછી આ તમારા અંતરની દસ્તક છે? તૈયાર થઈ જાઓ. આજે આપણે પ્રભાતની પેલી રહસ્યમય ઘડીના રાઝ ખોલવા જઈ રહ્યા છીએ, જ્યાં નીંદ નથી ભાંગતી, પરંતુ આત્મા જાગે છે. મિત્રો, તમે જાણો છો કે આ દુનિયામાં રહેતા અબજો લોકો રોજેરોજ પોતાની ઈચ્છાઓ, સપના, લાગણીઓ અને વાતો બ્રહ્માંડ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે છે. પરંતુ તમે એ પણ સારી રીતે જાણો છો કે આ સમય, એટલે કે સવારે 3 થી 5 વાગ્યાનો સમય, એવો સમય છે જ્યારે તમારું આખું શહેર, ગામ શાંતિથી ઊંઘતું હોય, ચારે બાજુ ફક્ત શાંતિ જ શાંતિ હોય અને તમારા પર્યાવરણની બધી સ્પંદનોમાં એક ઠહેરાવ હોય. હવે તમે જ કહો, જો તમે આ સમયે તમારી વાત બ્રહ્માંડ સુધી પહોંચાડો, તો તે તમારી વાતને વધુ ઝડપથી સાંભળશે કે જ્યારે દુનિયાની અડધોઅડધ વસ્તી પોતાની વાતો તેને કહી રહી હોય? તમે પોતે જ સમજદાર છો. આ સમયે તમારા અને બ્રહ્માંડના સ્પંદનો વચ્ચે કોઈ અવરોધ નથી હોતો. તમારી ઊર્જા સીધી બ્રહ્માંડ સાથે સરળતાથી જોડાઈ શકે છે. જ્યારે આ સમયે, એટલે કે 3 થી 5 વાગ્યાની વચ્ચે તમારી નીંદ ખુલે, તો તમે વિચારો કે અરે, આ શું થયું? હું અચાનક કેમ જાગી ગયો? મારી નીંદ આટલી વહેલી કેમ ખુલી અને હું આટલી વહેલી કેમ ઉઠી ગયો? હવે તમારે એક વધુ બાબત સમજવાની જરૂર છે.
આ બ્રહ્માંડમાં કોઈ પણ વસ્તુ બિનકારણે નથી થતી, બધું પહેલેથી નક્કી હોય છે. દરેક ઘટના પાછળ એક કારણ હોય છે, એક ઉદ્દેશ હોય. આ માટે આપણે બ્રહ્માંડના નિયમોને સમજવું પડે, પછી ભલે તે ગ્રહો, ચંદ્ર, તારાઓ હોય, આપણી જિંદગીમાં બનતી કોઈ પણ ઘટના હોય, બધું એકબીજા સાથે સંકળાયેલું છે. અહીં કશું યાદૃચ્છિક નથી થતું. દરેક બાબત પાછળ એક હેતુ છે અને આ સમયે તમારા જાગવા પાછળ પણ એક મોટું કારણ છુપાયેલું છે, જેને આપણામાંથી ઘણા લોકો નથી જાણતા. આપણે જાણીએ છીએ કે આ સમય સંકલ્પ અને પ્રગટીકરણ માટે શ્રેષ્ઠ છે. આ સમયે તમે જે વિચાર કે ધ્યેય પર વિશ્વાસ રાખશો તે તમારી જિંદગીમાં ઉચ્ચ સ્વરૂપે સાકાર થવા લાગશે. આ સમયે તમે તમારા લક્ષ્ય વિશે વિચારો, તેને સફળ કરવાની શક્તિ તમારામાં આવશે. કોઈ પણ પ્રકારનો અવાજ આ સમયે તમારા સ્પંદનશીલ વિચારોની આવૃત્તિને ખલેલ નહીં પહોંચાડે. આ આવૃત્તિ પોતાની શાંત સ્થિતિમાં હોય છે. આ સમયે તમે બ્રહ્માંડને આદેશ આપી શકો, તમારું લક્ષ્ય માંગો, તમારી ઈચ્છિત વસ્તુ માંગો, કારણ કે આ સમયે જ્યારે તમે જાગો છો ત્યારે લગભગ બધા લોકો ગાઢ નીંદમાં હોય છે. જ્યારે આખા શહેરમાં ફક્ત તમે જ આદેશ આપ્યો હોય તો તેનું વિતરણ પણ સૌથી પહેલું અને સૌથી ઝડપી તમને જ મળશે. તમે જે ઊર્જા આકર્ષિત કરી છે તે સીધી તમારી તરફ ખેંચાતી આવે છે, કારણ કે આ સમયે વાતાવરણમાં બીજા લોકોના સ્પંદનો, તેમની આકાંક્ષાઓ અને ઈચ્છાઓ શાંત હોય છે અને ફક્ત તમે જ છો જે આ વિશેષ સમયનો ઉપયોગ તમારી જિંદગીમાં ચમત્કાર લાવવા માટે કરી રહ્યા છો. આજ છે સર્વોત્તમ સમય સંકલ્પ, પ્રગટીકરણ અને ધ્યાનનો. આજે હું તમને જે કહેવા જઈ રહ્યો છું તે ઘણા લોકો સમજશે, અપનાવશે અને સ્વીકારશે, પરંતુ કેટલાક લોકો એમ પણ કહેશે કે આ શું વાત છે, આ કયા વિષય વિશે બોલી રહ્યો છે, આ બધું ખોટું છે. પરંતુ આ બધી વાતોની સાર્થકતા તેમને ત્યારે સમજાશે જ્યારે તેઓ આ સિદ્ધાંતોને અપનાવીને પોતાની જિંદગીમાં લાગુ કરશે. શક્ય છે કે તમે એક લેખક હો, ગાયક હો, નૃત્યકાર હો, દિગ્દર્શક હો કે કોઈ સર્જનાત્મક ક્ષેત્ર સાથે સંકળાયેલા હો. તમે જે કંઈ રચો છો, તમે સારી રીતે જાણો છો કે તમે એક કલાકાર છો. જો તમે ડોક્ટર છો તો તમે કોઈનો જીવ બચાવીને જીવનનું સર્જન કરો છો. આથી આપણામાંથી દરેક વ્યક્તિ પોતાનામાં એક સર્જક છે, જે આ ઈશ્વર પ્રદત્ત કળાનો ઉપયોગ કરીને કંઈક નવું મેળવવાનો પ્રયાસ કરે છે.
મેં આ વાત એટલા માટે કરી કે જ્યારે તમે એક કલાકાર હો, તો તમે પણ એક ક્ષણનો અનુભવ કરો છો જ્યારે ચારે બાજુ જુદી જુદી ઉર્જાની લહેરો ચાલી રહી હોય અને અચાનક તમારા મનમાં કોઈ નવો વિચાર કે સર્જનાત્મક ધારણા આવે, જે ભવિષ્યમાં તમારા કામ માટે લાભદાયી સાબિત થાય. તમે ગમે તેવી સ્થિતિમાં હો, તમે તરત જ એ વિચારને કાગળ પર ઉતારી લો. વાસ્તવમાં દુનિયાની કેટલીક સૌથી વધુ વેચાતી પુસ્તકો અને વિશ્વવિખ્યાત ગીતો આ જ ક્ષણોમાં ઉદ્ભવેલા વિચારોના આધારે રચાયા હતા. આ શા માટે થાય? કારણ કે તમે એ દૈવી ઊર્જા સાથે જોડાઈ જાઓ છો, એ શક્તિ જે આખા બ્રહ્માંડ પર રાજ કરે છે, જેને આપણે ઈશ્વર, પરમાત્મા કે પરમ શક્તિના નામે ઓળખીએ છીએ. એ જ શક્તિ જે દરેક વખતે તમને તમારી મુશ્કેલીઓમાંથી બહાર કાઢવાનો ભરોસો આપે છે. કલ્પના કરો, જો તમને એક દિવસ માટે એ જવાબદારી સોંપવામાં આવે કે તમે બધા લોકોની લાગણીઓ, પ્રાર્થનાઓ, ઈચ્છાઓ અને સમસ્યાઓ સાંભળો અને પછી તેનું નિરાકરણ કરો, બરાબર જેવું ફિલ્મ ગોડ ટુ સિક ગ્રેટ હોમાં સલમાન ખાનને એ શક્તિ આપવામાં આવે છે. તમે એ દૃશ્ય પણ જોયું હશે જ્યારે સલમાન પાસે દુનિયાના ખૂણે ખૂણેથી લાખો કરોડો લોકોની પ્રાર્થનાઓ, ઈચ્છાઓ અને ફરિયાદો આવવા લાગે. હવે વિચારો, જો તમે એ સમય ઈશ્વરની ભૂમિકામાં હો અને તમારે કોઈ એક વ્યક્તિની સમસ્યાનું નિરાકરણ મોકલવું હોય, તો તમે એ સંદેશ ક્યારે મોકલશો? શું ત્યારે જ્યારે તમારી બધી ફોન લાઈનો વ્યસ્ત હોય અને લોકો સતત પોતાની લહેરો, પ્રાર્થનાઓ દ્વારા સંપર્ક કરી રહ્યા હોય, કે તમે એ સંદેશ ત્યારે મોકલશો જ્યારે બધું શાંત હોય, જ્યારે વાતાવરણમાં ગહન શાંતિ હોય, જ્યાં તમારી શક્તિ બિનવરોધે સીધી એ વ્યક્તિ સુધી પહોંચી શકે? નિશ્ચિત રીતે તમે એ શાંત સમયે જ તમારો સંદેશ મોકલશો. એટલે જો તમે રાત્રે 3 થી 5 વાગ્યાની વચ્ચે અચાનક જાગી જાઓ, તો આ કોઈ સંયોગ નથી, આ એક વિશેષ આશીર્વાદ છે, કારણ કે તમે એક પસંદગીના વ્યક્તિ છો. ઈશ્વરે તમને અબજો ખરબો લોકોમાંથી પસંદ કર્યા છે કે તમે આ સમયે તેનો સંદેશ, તેની શક્તિ, તેની ઊર્જા ગ્રહણ કરો અને તેને તમારી જિંદગીમાં ચમત્કારના રૂપે ઉતારો. 3 થી 5 વાગ્યાનો એ દૈવી સંવાદ, જ્યારે બ્રહ્માંડ પોતે તમને બોલાવે. લોકો ઘણીવાર કહે છે, અરે, હજી સવાર થવામાં ઘણો સમય છે, થોડું વધુ ઊંઘી લઉં. અને અહીં જ સૌથી મોટી ભૂલ થાય, જ્યારે તમે સવારે 3 થી 5 વાગ્યાની વચ્ચે અચાનક ઉઠો અને ઘડિયાળ જોઈને કહો, અરે, હજી તો ઘણો સમય છે, ઊંઘી લઉં, અને પછી બળજબરીથી પોતાને સુવડાવી દો. તો આ એવું જ છે જાણે બ્રહ્માંડ તમને ફોન કરી રહ્યું હોય અને તમે તેનો ફોન કાપીને કહો, હવે નહીં, ખૂબ ઊંઘ આવે છે, પછી વાત કરીશ. વિચારો, બ્રહ્માંડ તમને બોલાવી રહ્યું છે, કહી રહ્યું છે, મેં તમારા માટે કંઈક લાવ્યું છે. આ એક વિશેષ અને શક્તિશાળી સંદેશ છે. આ તમને તમારું આગલું બેસ્ટ સેલિંગ પુસ્તક લખાવી શકે. તમે દુનિયાના સૌથી પ્રભાવશાળી વ્યક્તિ બની શકો. જલ્દી ઉઠો, સાંભળો હું શું કહેવા માંગુ છું. પરંતુ તમે જવાબ આપો, અરે, હજી તો સવારના 5 વાગ્યા છે. કૃપા કરીને થોડી વાર પછી ફોન કરજો, ખૂબ ઊંઘ આવે છે. અને પછી તમે એ દૈવી સંદેશ ગુમાવી દો. જો તમે 3 થી 5 વાગ્યાની વચ્ચે જાગો તો આ કોઈ સંયોગ નથી, આ બ્રહ્માંડ દ્વારા મોકલાયેલો સંદેશ છે. તમે પસંદ થયા છો, તે તમારી સાથે સંવાદ કરવા માંગે છે. હવે સવાલ એ છે કે તમે તેનો ફોન કેવી રીતે ઉપાડશો? તમે તમારી જાતને એ દૈવી ઊર્જા સાથે કેવી રીતે જોડશો? પગલું 1, જમીન સાથે જોડાણ, ઉર્જાનો પ્રથમ સ્પર્શ. જ્યારે તમે ઉઠો અને સમજો કે આ કોઈ સામાન્ય જાગવું નથી, તો સૌથી પહેલા તમારા પગ જમીન પર મૂકો. જેવા તમારા પગ ધરતીને અડે, તમે ગ્રાઉન્ડેડ થઈ જાઓ. તમારી આસપાસની ઊર્જા તમને સ્પર્શે. તમે એક સ્પંદનશીલ ક્ષેત્રમાં પ્રવેશો, જ્યાં બ્રહ્માંડ તમારી સાથે સીધો સંપર્ક કરે. પગલું 2, રીઢની હડ્ડી સીધી. તમારી રીઢની હડ્ડી સીધી રાખો. તે એક ઊર્જા વાહક બની જાય. નીચે ધરતીથી લઈને ઉપર બ્રહ્માંડ સુધી ઊર્જા હવે તમારા દ્વારા વહી શકે. રીઢની હડ્ડીની સીધી સ્થિતિ એ સંકેત છે કે હવે હું તૈયાર છું. બ્રહ્માંડ, હું તમારો સંદેશ સાંભળવા માટે ખુલ્લો છું. પગલું 3, હથેળીઓ ઉપરની તરફ. તમારા હાથને તમારા ઘૂંટણ પર રાખો, હથેળીઓ ઉપરની તરફ ખોલો. આ એ સંકેત છે કે હે બ્રહ્માંડ, હું તમારો સંદેશ ગ્રહણ કરવા તૈયાર છું. હવે તમે સંપૂર્ણ રીતે ગ્રહણશીલ સ્થિતિમાં છો. પગલું 4, ઊંડો શ્વાસ અને શાંત ચિત્ત. ધીમે ધીમે ઊંડો શ્વાસ લો. દરેક શ્વાસ સાથે અનુભવો કે તમે તમારા વિચારો, ચિંતાઓ, ભય અને આળસને બહાર કાઢી રહ્યા છો. જેવું મન શાંત થાય, બ્રહ્માંડ તમારી સાથે સંવાદ શરૂ કરે, શબ્દોમાં નહીં, પરંતુ ઊર્જા, અનુભૂતિ અને સંવેદનાઓના રૂપમાં. પગલું 5, બ્રહ્માંડનો સંદેશ તરત લખો. યાદ રાખો, બ્રહ્માંડ ઘણીવાર સપના દ્વારા પણ તમારી સાથે વાત કરે, પરંતુ જો તમે એ સપનું કે વિચારને 3 સેકન્ડની અંદર ન લખ્યો, તો તમે તેને ભૂલી જશો. 90% સંદેશા નીંદમાંથી જાગ્યા પછીની થોડી સેકન્ડોમાં મગજમાંથી ભૂંસાઈ જાય છે.
પછી તમે આખો દિવસ કહેતા રહેશો, યાર, કંઈક તો યાદ આવતું હતું, કોઈ જરૂરી વાત હતી, પણ શું? એટલે જેવો તમને કોઈ સંદેશ, દૃશ્ય, શબ્દ, વિચાર કે લાગણી મળે, તેને તરત લખી લો, પકડી લો, રેકોર્ડ કરી લો. પછી સવારે જ્યારે તમે સંપૂર્ણ સજાગ હો તો એ સંદેશને ડિકોડ કરો. પરંતુ ચેતવણી, જ્યારે આ દૈવી સંકેત આવશે તો તમારું સભાન મન તમને રોકવાનો પ્રયાસ કરશે. તે કહેશે, અરે, કંઈ નહોતું, બસ સપનું હતું, ફરી સૂઈ જા. પરંતુ યાદ રાખો, જો તમે જીવનમાં કોઈ મુશ્કેલ તબક્કામાંથી પસાર થઈ રહ્યા છો, જો તમે તમારા લક્ષ્ય, ઉદ્દેશ્ય કે જવાબની શોધમાં છો, તો આ જ સમય છે. આ જ બ્રહ્માંડનો સૌથી મોટો સંકેત છે. જ્યારે આગલી વખતે 3 થી 5 વાગ્યાની વચ્ચે તમારી નીંદ ખુલે, તો તેને એમ જ ન જવા દો. તમારા પગ જમીન પર મૂકો, રીઢની હડ્ડી સીધી કરો, હથેળીઓ ઉપર ખોલો, શ્વાસ લો, મનને શાંત કરો અને કહો, હે બ્રહ્માંડ, હું તૈયાર છું. જે સંદેશ તમે મને આપવા માંગો છો, હું તેને સંપૂર્ણ વિશ્વાસ અને પ્રેમ સાથે સ્વીકારું છું. પછી જે અનુભવ થશે તે તમને બદલી નાખશે. એક રહસ્યની વાત, શું તમે જાણવા માંગો છો કે તમને આ વિડિયો કેમ સૂચવવામાં આવ્યો? આ પણ બ્રહ્માંડનો એક સંકેત છે. આ ફક્ત સંયોગ નથી, પરંતુ બ્રહ્માંડ તરફથી એક સંદેશ છે કે હવે સમય આવી ગયો છે કે તમે શીખો કે દૈવી સંકેતોને કેવી રીતે સમજવા, તેમની ઉર્જાને કેવી રીતે અનુભવવી અને તે સંદેશોને તમારી જિંદગીમાં લાગુ કરીને અશક્યને શક્ય કેવી રીતે બનાવવું. મેં આ સિદ્ધાંત પર આધારિત ઘણી સાચી વાર્તાઓ વાંચી છે. લોકોએ આ 3 થી 5 વાગ્યાના પવિત્ર સમયને ઓળખ્યો, તેમાં છુપાયેલા સંકેતોને ગંભીરતાથી લીધા અને તેને પોતાની જિંદગીમાં લાગુ કરીને એવી પડકારોને પાર કર્યા જે પહેલા તેમને અશક્ય લાગતા હતા. એક નમ્ર વિનંતી, હું દિલથી ઈચ્છું છું કે જ્યારે પણ બ્રહ્માંડ તમને બોલાવે તો તમે તેનો અવાજ સાંભળવા માટે તૈયાર રહો. તમારા સ્પંદનોને હકારાત્મક રાખો, કારણ કે જો તમારી નીંદ આ વિશેષ સમયે અચાનક ખુલે તો તેનો અર્થ એ છે કે તમે બ્રહ્માંડની લહેરોની સીમામાં પ્રવેશી ગયા છો. તમારો અનુભવ અમારી સાથે શેર કરો, કમેન્ટ બોક્સમાં લખો. તમારો અનુભવ કોઈ બીજા માટે પ્રેરણા બની શકે. આ વિડિયોને તમારો સમય આપવા બદલ તમારો હૃદયથી આભાર અને નમસ્કાર. તમે હંમેશા ઉર્જા સાથે જોડાયેલા રહો, આશાઓથી ભરપૂર રહો અને બ્રહ્માંડના દરેક સંકેતને સંપૂર્ણ સંવેદનશીલતા સાથે ગ્રહણ કરો.